તાજેતરમાં મનરેગા યોજનાનો જગ્યાએ, મનરેગા એક્ટની જગ્યાએ કેન્દ્રની મોદી સરકાર વીબી ગ્રામ આજીવિકા યોજના લાવી છે. આ યોજના ગરીબોના હિતમાં નથી. યુપીએ શાસન દરમિયાન જે હક આધારિત કાયદાઓ આવ્યા હતા, right to education, right to food, right to information અને રાઇટ ટુ વર્ક, આ ક્રાંતિકારી કાયદાઓની આ સરકાર વિરોધી છે. આ સરકારને એક સનક છે કે કારણ કે ભારતીય જનતા પાર્ટી કે હિન્દુ મહાસભા કે આરએસએસ, એનો આઝાદીના આંદોલનમાં કોઈ ફાળો નથી. એ લોકો અંગ્રેજોના એજન્ટ તરીકે વર્તતા હતા. એટલે જે દેશના આઝાદીના લડવૈયાઓ અને પૂજ્ય બાપુ મહાત્મા ગાંધીના નામે આ મનરેગા યોજના હતી, એનું નામ બદલી નાખ્યું. સરદાર વલ્લભભાઈ પટેલના નામે મોટું મોટેરા સ્ટેડિયમ હતું, એનું નામ બદલી નાખ્યું. આ સરકારને એક સનક છે, એને ગમે ત્યારે નામો બદલવાની એક સનક ઉપડે છે. કોંગ્રેસ પક્ષે આ પગલાંના વિરોધમાં દરેક તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ આ કાયદાને પાછો મૂળ સ્વરૂપમાં લાવવા માટેનું એક અભિયાન છેડ્યું છે. આ કાયદાને લીધે, નરેગા એક્ટને લીધે સમગ્ર ભારતમાં ગરીબો કુટુંબોની આવકમાં 14%નો વધારો થયો હતો, ગરીબીમાં 26%નો ઘટાડો થયો હતો, રોજના 200 મિલિયન દિવસો માનવ રોજગારીનું નિર્માણ થતું હતું. આ યોજનાના લાભાર્થીમાં 57% મહિલાઓ અને 37થી 40% એસસી અને એસટી જાતિના લોકો હતા, વર્ગના લોકો હતા. આવી ક્રાંતિકારી યોજના કે જેમાં કોઈ લિંગભેદ નહોતો, જે યુનિવર્સલ હતી, જે બધાને લાગુ પડતી હતી. આ યોજનાનો 10% ખર્ચ છે પહેલાં રાજ્ય સરકારો ભોગવતી હતી. હવે નવા યોજના હેઠળ રાજ્ય સરકારો માથે આ ખર્ચ 40%, એટલે રાજ્ય સરકારે 40% પ્રદાન કરવું પડશે. મોટાભાગની રાજ્ય સરકારોની જવાબદારીઓ વધારે છે, આર્થિક સાધનોની તંગી છે. એ આ કારણોસર કોઈ રાજ્ય આ યોજના સામે ચાલીને લાગુ પડશે નહીં. એટલે આ યોજનાનું ગળું ઘૂંટવાનું પાપી કૃત્ય મોદી સરકારે કર્યું છે અને આ અંગે પ્રજાને જાગૃત કરવા માટે, એક જનમત કેળવવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ એક અભિયાન છેડ્યું છે. અને એ અન્વયે હું અત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી, કચ્છ કોંગ્રેસના પ્રભારી વતી સંજય અમરાણી આ પ્રેસ કોન્ફરન્સ કરવા આવ્યો છું.
આજની અમારે જિલ્લાની જે પ્રેસ મિટિંગ રાખવામાં આવી હતી એમનો મુખ્ય ઉદ્દેશ એવો હતો કે આ સરકારે જે મનરેગા યોજના હતી, જે લોકો માટે ખૂબ ઉપયોગી યોજના હતી, એ યોજનાનું આખું નામ બદલી, સ્વરૂપ બદલી અને લોકોને રોજગારીથી વંચિત રાખવાનો નવો કાયદો લાવ્યા છે. એના વિરોધમાં આજે આ પ્રેસ રાખવામાં આવી હતી. આ પ્રેસમાં અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને પૂર્વ કલેક્ટર એવા સંજય અમરાણી સાહેબ અહીંયા આવ્યા હતા અને પ્રેસને સંબોધન પણ કર્યું હતું. તો આ યોજનાનો હેતુ જે હતો કે ગરીબ માણસોને ઘર બેઠે રોજગારી મળે અને આ રોજગારીના યોજનાના માધ્યમથી ખૂબ ગરીબ લોકો માટે આશીર્વાદરૂપ આ યોજના હતી. એનું આખું સ્વરૂપ જ અમે બદલી નાખવા માંગે છે અને ધીરે ધીરે આ સરકાર, અત્યારે ભાજપની સરકાર આ યોજના બંધ કરવા તરફ જઈ રહી છે. તો લોકોનો જે અધિકાર હતો રોજગારીનો, આદરણીય સોનિયા ગાંધીજી રાતના 2 વાગ્યા સુધી લોકસભામાં જાગી અને આ કાયદો પસાર કરાવેલો હતો કે એક પણ ગરીબ વ્યક્તિ રોજગારીથી વંચિત ન રહે, એને ઘર બેઠા રોજગારી મળે, એ હેતુથી આ કાયદો બનાવેલો હતો. અને એ કાયદાનું નામો નિશાન મિટાવવા માટે અત્યારની સરકાર આ પ્રયાસો કરી રહી છે. જે યોજના મહાત્મા ગાંધીના નામ સાથે જોડાયેલ હતી, એ મહાત્મા ગાંધીનું નામ હટાવી દઈએ અને આખું કાયદાનું નામ જ નવું આપવા આ સરકાર અત્યારની માંગે છે. જેવી રીતે જેમ સાહેબે વાત કરી કે સરદાર વલ્લભભાઈ પટેલનું પણ નામ ભૂસાવી નાખ્યું. આપણા રાષ્ટ્રીય નેતાઓ જેમને દેશની આઝાદી માટે એમને આપણને આઝાદી અપાવી છે, લડ્યા છે, બલિદાનો આપ્યા છે, એવા આજ આપણા નેતાઓના નામ મિટાવી અને પોતાનું નામ સર્વોપરી કરવા આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માંગે છે. એનું મૂળ સ્વરૂપ જ લોકોને ઘર બેઠા રોજગારી મળે એ યોજનાનો આખો હાર્દ જ અત્યારે આખો અલગ થઈ જશે. કારણ કે પહેલાં ગ્રામ પંચાયત નક્કી કરે, ગ્રામસભા નક્કી કરે, ગામના સરપંચ નક્કી કરે એવા કામો મંજૂર થતા. એને બદલે હવે રાજ્ય સરકાર કહેશે એવા કામો નક્કી થશે. અને રાજ્ય સરકાર કોના કહેવાથી કામો કરશે? તો ભાજપના નેતાઓ છે, એમને ઈશારે જે એને ગમશે એવા કામો મંજૂર કરવામાં આવશે, જેમાં એને ભ્રષ્ટાચાર કરી શકાય એવા કામો મંજૂર કરી શકવામાં આવશે. તો આ યોજનાનો જે હેતુ હતો કે ગ્રામ પંચાયત કે ગામના લોકો નક્કી કરે એવા કામો મંજૂર કરવામાં હતા. પહેલાં જે લોકો એમ કે મારે રોજગારી જ્યારે પણ સમય મળે, જ્યારે ટાઈમ મળે કે મારે રોજગારીની જરૂરિયાત છે તો 15 દિવસમાં એને કામ આપવું કાયદામાં જોગવાઈ હતી, એ જોગવાઈ પર હટાવી દેવા માંગે છે. તો જે લોકો માંગતા હતા એવું કામ હવે મળવાનું નથી. તો આનો અર્થ શું થયો? જે અત્યારે જે પહેલાં હતા કે કેન્દ્ર સરકારના 90% ને માત્ર 10% જ હતા રાજ્ય સરકારના, એને બદલે અમે કેન્દ્ર સરકારના 60% અને 40% રાજ્ય સરકાર ખર્ચ ભોગવશે. તો રાજ્ય સરકાર પાસે પોતાની યોજનાઓ ચલાવવા માટે પણ પૈસા નથી, તો આ યોજના માટે એ ક્યાંથી પૈસા આપશે? એટલે ધીરે ધીરે એ યોજનામાં ના પાડશે, એટલે કેન્દ્ર સરકાર યોજના ચાલુ નહીં કરે. એમ કરીને આ યોજના બંધ કરવાનો મુખ્ય એમનો ઉદ્દેશ છે. હું આપના માધ્યમથી એક વાત કહેવા માગું છું કે આ યોજના જે મનરેગા યોજના કેટલી આશીર્વાદરૂપ હતી લોકો માટે, ગરીબ લોકો માટે, કે જ્યારે કોરોના આવ્યો ત્યારે બધા કામ ધંધા રોજ બંધ થઈ ગયા હતા, રોજગારી બિલકુલ બંધ થઈ ગઈ હતી, ફેક્ટરીઓવાળામાંથી લોકો પોતપોતાના વતનમાં ચાલ્યા ગયા હતા, તો રોજગારી ક્યાંથી મળે એ લોકોને, એનું પેટ કેવી રીતે ભરાય? ત્યારે આ મનરેગા યોજના ખૂબ આશીર્વાદરૂપ સાબિત થઈ હતી અને મનરેગા યોજના મારફત લોકોને એને રોજગારી મળતી, આવક મળતી અને એનું પોતાનું ઘરનું ગુજરાન ચલાવી શકતા. તો આવી આ યોજના બંધ કર્યા પાછળનો જે ઉદ્દેશ છે નરેન્દ્ર મોદીજીનો, એ પોતે મહત્વાકાંક્ષી માણસ છે કે બધાથી સર્વોપરી હું બનું આ દેશમાં. એનો આ એકમાત્ર ઉદ્દેશ છે કે પોતાને સર્વોપરી બનવા માટે, પોતાનું નામ અંકિત કરવા માટે ધીરે ધીરે જે આપણા રાષ્ટ્રીય નેતાઓ છે એના નામ મિટાવવાના પ્રયાસો અત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે, જેનો અમને વિરોધ છે. લોકોને એમના અધિકાર મળે. પહેલાં કાયદો હતો કે જ્યારે પણ લોકો રોજગારી માગે ત્યારે આપવી જ પડે, એ કાયદો આ મિટાવવાનું કામ સરકાર અત્યારે કરી રહી છે. એની સામે લડાઈ અત્યારે અમારી પ્રેસમાં વાત કરી, જિલ્લા મથકે, તાલુકા મથકે લઈ જઈ અને લોકો સુધી પહોંચાડી કે લોકોને માટે જે આશીર્વાદરૂપ કાયદો હતો એ જ તમે બંધ કરી દો તો ભવિષ્યમાં એમાં ખૂબ મુશ્કેલીઓને હાલાકી પડશે. તો આ માટે થઈ અને આજે આપણે પ્રેસ રાખી હતી. તો અત્યારે જે કાયદો મિટાવવા માટે જઈ રહી છે સરકાર, એનો અમને વિરોધ છે અને જે લોકોનો અધિકાર હતો, જે લોકોનો હક હતો, એ અધિકાર મુજબ એને રોજગારી મળે એના માટે થઈને આજે અમારી પ્રેસ મિટિંગ હતી. આપનો આભાર. જય હિન્દ, જય ભારત.